હરખું કરે એ સાર થોડી આ પગોમાં ને આમ આગળ નાખ.
લઉં છું હવે, એ ગારામ પડી છો પાછી લઉં.
એ કાદેવ કાદેવ ખાય નહીં કે પાછી પેલી પાડીને થોડી નાખ એટલે ખાય. ઓ ઓમ ફેવર છે, ઓમ ફેવરી નાખ,
હવે એ તો હવે હોકળ ખુલ્લી સાથે જેમ ફરવું ફર્યા કરે.
થોડી વધારે નાખ કી.
હાલ તો નાસી જ આવે, ખાઈને તો બેઠી કેટલી નાક નાક કરવું અને હરખી કરવા દ્યો.
અરે પેલો પાવડો પડ્યો, આ પોયલો પાછો કરી દેજે, પોયલો પાછો કરી દે એટલે પેલી સાર ને બધું ભેગું ના થાય.
એટલે તમે શેઠ છો? શેઠ છો બેઠા બેઠા ઓર્ડર કરે છો? પાવડો લઈને તમારાથી આ પુલ્યો હગો ના થાય?
કીધું ખાલી,
બેઠા બેઠા ઓર્ડર જ કરજે, કઈ નહીં વાપરે જવું એટલે પાડીનું આમ મોઢું કરજે, પેલી બાજુ મોઢું કરજે, પછી પેલા
આ તો નહીં કીધું ખાલી, એ બગડે છે એટલે.
ઉભા થઈને કરી દો પાવડો લઈને. આ પેલું ખોણના કોથળાનું શું કર્યું પછી?
એ શો પગાર થયો છે તે એમને હાલ લાવું
પગાર નહીં થયો તે ઉપાડ લઈ લ્યો,
નહીં હાલતા મંત્રી ઉપાડ ના પાડે છે.
2000 ઉપાડ લઈ લ્યો કે પછી આપણા દૂધ ભરાઈશું ને પગાર થશે એમાં વળાઈ દઈશું.
પણ શો હાલે છે?
ચમ ના હાલે દૂધ નહીં, પણ દૂધ નહીં ભરાવતા આપણે ચમ ના હાલે?
નહીં હાલતા. એ તો પગાર થાય તાન લાવવાનો.
એવું ના હોય, તમે જો અને લેતા આવો કોથળો, નકર આ દોવા નહીં દે, દૂધ ની ભરાઈ પગારે નહીં આવે.
જો મંત્રીને પાસે જાઉં છું, જઈને કહું છું અનુપાળ નહીં આલે ને તો હું એના આગળ ભીખ નહીં માગું.
સકડો લેતા જાઓ ને કોથળો લઈને ઘેર આવજો સીધા. હા ના ના હાલ ઉપાડ તો હાલવો જ હાલ છે.
હાલ છે તો લાયો, ચોખ્ખી વાત છે.
એટલે સકડો લેતા જાઓ ડાયા ભાઈનો.
હા રે, આ પોયલો પાછો
એ કર દઉં છું આગો.
પેલી પાડીને પાણી પી દેજે.
ઓર્ડર ઓર્ડર જ કરા કરા બેહી રહેવું છે ને ખાટલા ખો તમે.
શું કરો?
હા અલે બેટા, બે દાડ છેડી બસ પગાર કરવો છે કે 11 તારીખે?
હોવ.
મેં કોઈ હિસાબ કરી દઉં કે આ ગ્રાહકોનો તાણ પછી પેલો ગ્રાહક બૂમો પાડે છે કે મેઠાભા તમે તો પગાર કરતા નહીં, પગાર કરતા નહીં. શું ઉપડે તું?
હું જઉં છું ગોમ બાજુ, ગોમમાં જઈને આવું.
હે ફોર્મમાં નહીં જાઉં મારી વાતો પર. આ થોડું ધંધામાં ધ્યાન આલો તો કોઈક શીખો. તો હું આગો પાછો શું હોય તો તું આ બધું હિસાબ કર, બધી ખબર પડે.
એટલે આ ડેરીનું બધું વિખું હું.
હા, ડેરીનું તું શીખ હવે. તારા બાપો સારું જે કરે છે આ બધું કોમ.
જુઓ બાપા, મારા છે લોકોની ગાળો ખાવા આ ધંધો કરવો નહીં, બરોબર? હું તો ગમે તે કોઈક બીજો ધંધો કર્યો, મારા ડેરીનો ધંધો કરવો જ નહીં.
એટલે ગાળો ખાઈએ પણ નફો કેટલો થાય છે, તારા મગજ કોમ આલે છે કે નહીં હાલતો?
આ નફો શું કરવાનો પણ લોકોની ગાળો ખાઈને મફતના રૂપિયા કોક બધાના ખાવાના, તાણ
અરે મફતના નહીં, આ મજૂરી કરવાની છે. ખબર કે બે
દૂધમાં પાણી વેળવાનું, બધું નાટક કરવાનું.
બધું શો તું ફૂંકું છું. બે મારી વાત હોભળ ધ્યાનથી. જે કરીએ છીએ આપણા ફાયદા માટે, તારા માટે કરું છું બધું. કોઈ મારા સાથી બંધી નહીં લઈ જવાનું. હા, જ ધંધો હીક.
મારા ધંધો કરવો જ નહીં.
આ 10 કેન દૂધ થાય છે તો હાસવ તો તારા સિવાય બીજા સિવાય મજૂરી કરવા નહીં જવું પડે.
બાપા હોભળો, અને તમે આમ ગામમાં જો તો ખબર પડે તમને, લોકો તમને ગાળો બોલે છે. બોલો
શેમ?
કે આ મેઠો બા કે ફેટ જ કાઢતા નહીં,
એટલે પણ જેવું ખવડાવે એવું આ કહો તો દૂધ આમ છે ચોખા જેવું છે. જેવા ખવડાવો, ખોણ ખવડાવો, હારી સાર ખવડાવો તો પટલીને પેટ આવે. પછી તમે એકલું ખવડાવો જેવું તેવું તો છે તે મેળ આવતો ફેટ આવતા.
એ ચાર ફેટ, બબે ફેટ, ત્રણ ફેટ થી
એટલે હું મોય પહેરીને નીકળ્યો છું, જે હોય આવે ફેટ તાણ વળી.
મંત્રી
ખોટી
અને એ
સાહેબ
ખોટી ગાળ.
વાતો નહીં દ્વારા તો ને. અલે જવું ભાઈ, આવો એ પોણી લેતો જા.
મજા
આવો ભૈયા, બ્યો બ્યો.
તમારે હારું હો સોપડા લઈને બેસી રહેવાનું.
એટલે આ સોપડા લઈને આવો, ઓગળીઓ દુખાઈ જઈ. આ ગરાગોનો હિસાબ કરતા કરતા થાકી ગયો છું. શું કરે?
હા તે અમારે હાથ બૈરોના ને મારા હાથ ગહી જાય છે સાલી ધામ.
હા, એ તો તમારે કોમ છે ને મારે કોમ છે, હું આ કોમ કરું છું.
હું કહેતો તો ઉપાડ લેવો હતો.
હા બોલો. હા
ઉપાડ મારે સાબરદોનનો કોથળો લાવવો છે કા એક
ભાઈ, ઉપાડ નહીં મળે હમણાં, બરોબર છે? પગાર ટુ પગાર, વચમાં ઉપાડ ઉપાડ નહીં હાલતો હું.
પોભળો મારે ભેંસ યાર સાબરદોન વગર હાલતી નહીં, મારે કોથળો લાવવો છે.
નહીં મેળ આવે યાર. મેં કીધું ને પગાર થાય તાર લઈ જજો, જો જે તમારી હિસાબ નીકળતો હોય
ઘેર ડોશી બૂમો પાડે છે ખાલી 2000 રૂપિયા.
તે. હું કરું એમાં ડોશી બૂમો પાડે એમાં યાર, બધું મારા સલે આવવાનું યાર. તાણી યાર
એટલે એમ નહીં કહેતો પણ હાલો યાર પગાર મને પછી કાપી લેજો.
નહીં, હમણાં સેટિંગ નહીં મારે. મારા બધું બીજા ખર્ચા આડાવડા આવી ગયા છે યાર, પૈસા પૈસા નહીં મળે, બરોબર? જો સેટિંગ કરવું કરી દો.
પણ અમારે દૂધ આવે જ છે કે
દૂધ કેટલું આવે છે?
મારે 2 લીટર.
2 લીટરમાં તો તમે ઉપાડ કરી દો છો લ્યા, અને 2.5 લીટર તો ઘેર રાખો છો ખાવા.
એ તો જો જે મંત્રી જે જોવતો હોય તો જો કે યાર અમારે બધું ઘર સલાવવાનું હોય બધું ઈધર કીધર હોય કે
તે કોઈ 2.5 લીટર તો નહીં પી જતા હોય. તે તો તને 2.5 લીટર રાખો છો તો પછી જે હિસાબ થાય તાને લઈ જજો. નીકળો, ચા પીવો બેહો.
સાતો નહીં પીવો, અમે ઘેર પીએ છે.
તાણે નહીં મેળ આવે ઉપાડ સિવાય બીજી વાત કરો મને, બરોબર છે?
ઉપાડ આલ્યો હતો કીધું
જે છે ચોખ્ખું છે માર પાસે. મારે કેટલું હાસવાનું ઘર આગળ?
2000 જ કઉ છું ને.
એટલે 2000 નહીં, 200 રૂપિયા નહીં સેટિંગ થાય મારા ભાઈ.
તમારે જેવા ગ્રાહક મારા તો હોસ તો બધાનું 2-2 હજાર આલું તો મારે તો કેટલા પોકા બધું.
જોયું, ખુરશી પર પસાડી નાખા ને આ શું ખબરવું પડે છે? એના કરતા તો બીજો ધંધો કર્યો. હું ગમમાં જઉં છું,
ઇધર આ બે
ગમમાં જઉં છું મારા.
એ રીતે આ લીધી તો ભિખારી થઈએ, સમજ્યા?
અરે
એ ઓછો દાબીને રૂપિયા ઉપાડ ના લીધેવાનો હોય.
આપણા ઘેર આવીને ખુરશીઓ પસાડી જોઈશે. આ આનું સહન થાય આપણો? આ સહન થાય?
એ સહન થયું છે તાણે જ બંગલા કર્યા છે.
અરે પણ આવું ખોટું સહન ના કરાય ને આવો ધંધો ના કરાય.
જો હળો ભીખ માગશો એ કટોરો લઈને જો હળો તમારે.
બતાવું તો મન જો બીજો ધંધો કરીને.
હા, તારા બાપાને છે ને સલાહ આલે છે.
ટોકર પર આવજે સાબરદોન નું કોક નાઈથી ઉશીનું
તમે જ્યાં શું કરીને આયા?
ના પાડે છે કઈ તો જોતો પણ નહીં ઉપાડ આલતા.
ચમ પણ ના પાડે, આપણે દૂધ તો એકણ ભરાઈએ છીએ.
પણ મંત્રી ના પાડે છે ને એ ખાલી 2000 માં જતી મો કેટલો પાવર કરે છે.
કોઈને હવે ડેરી જ બદલી નાખી નીકળ દૂધ જ નહીં ભરાવું. જરૂર પડે ને પૈસા ના આલત પૈ દૂધ ભરાવાનો શું મતલબ?
એ તા ભેંસ લાય એમાં થોડા પૈસા ઉમેર્યા તા એ આલ્યા તા નકર આટલી કરતો છાંડું ડેરું બદલી નાખ્યો હોત. એના એ દૂધ જ ના પર આવું હું તો.
આ તે હવે એ પૈસા આપણે આપવાના જે પૂરા થઈ જાય ને પછી ડેરી બદલી નાખીએ, નહીં ભરાવું દૂધ.
ડોશી મારો તો વિચાર છે ને કે આમ માની શકો ને ઘરમાં ની ખેંચીને બહાર કાઢીને લાકડીઓ મેલું એટલે આમ આમ રીતો ચડે છે.
એ નહીં લાકડી મેળવી, એ સંબંધ નહીં બગાડવા આપણો. બસ ગામમાં રહેવું ખોટું.
ઘણે આના બાપની ડેરીઓ એમ કેટલો પાવર, 2000 રૂપિયા માંગ્યા તા ખાલી.
ડેરી જ બદલી નાખીએ એટલે કંકાસ જતો રહે ને બધો. ઈ હું દૂધ ભરાય ભરાય કરવાનું, તાર વધારો કોઈ આવતો નહીં, ફેટમાં શેર આવતો નહીં.
દૂધ તો બંધ કરવું છે પણ દૂધ બંધ કરતા કરતા એક વખત છે ને ડોશીને મારવો તો છે. ડેરી મોની ખેંચીને બહાર લાઈન મારું અને એનો પાવર ઉતારું. તું જો
એ કોઈ મારવો નહીં, કોઈ મારવો નહીં, આપણે આપણું કોમ કરજો.
વેલા વેલા એને ના પાડી છે પણ આમ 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 ગુસ્સો તો આવી ગયો થતું જો ખાલી એક દાડો.
એ તો પણ આપણો હું હમણાં ટોકર લઈને લઈ આવું છું કોકના ઘરેથી. આ બાજુ પેલા સમૂહ માર્યો ને એમના ઘેરથી લઈ આવું ખોણું છે, નહીં તો પછી આપણો પગાર થશે એટલે વળાવીશું બધું.
હું હેતમ જાઉં છું.
સારું.
મંત્રી, ઓ મંત્રી,
અલે આવો ભાઈ આવો. હા ખાટા ભાઈ આવો.
જય શ્રી રામ.
જય શ્રી રામ. કીણિયા, અલે હવે પાણી લાવજે બેટા. ખાટો ભાઈ આયા છે. હા
પૂછા કયો બીજી બધી શાંતિ કા?
હા, શાંતિ. આ હિસાબ કરતો હતો કે તે હિસાબ કરી દીધો તો આડો થોડો પડ્યો, મૂકો લાવજે તને.
હિસાબ તો કરવા પડે કે ઘરાકોને હાલવા જવું પાછા.
આ બે દાડ શેડી પાછો હિસાબ કરવાનો કે તાણે બધાને જે જે થતા હોય ઉપાડવા એનો ઉપાડ લખી દેવાનો, જેને હિસાબ આલે જો હાલ દેવાનો.
હા વાત સાચી છે, પણ જો મંત્રી હું ગયો હતો થોડું ઉપાડ આલો મને.
તાણ હા પૈસા લેવા.
ઓવા 5000 રૂપિયા.
હા
ઓવા
હાલું પોતના દા હાલું યાર, વધારો જરૂર વધારે બોલો.
ના ના, 5000 ગણા થયા.
હા, એવું છે?
5000ની જરૂર છે તે 5000 રૂપિયા હાલો.
એ એટલે તિજોરીમાં પૈસા લેતો જજે.
મત કે નહીં તાન
ઝાંકી હેડ તું વધારે બક્યા વગર. કહું છું બીજી લાવો બે જરૂર હોય તો.
લાવવી છે ને ગાય લાવવી છે. હોવે, ગાય લાવવી છે
એક કામ કરો, થોડા પૈસા ખૂટતા કહેજો.
તો હું લેવા આવ્યો ને, પણ હાલ તો આ 5000ની જરૂર છે કે તો 5000 હાલો.
હા, શું કીધું? હા, કશો વાંધો નહીં, તમારા માટે ના પાડી મેં. તમને કીધું એમ કે નહીં, તમારે કાળી રાતે જરૂર પડે પૈસા લઈ જવાનો. હો હા, પેલું હજુ તો છેલ્લી વાર છે બે હવી વાવાની.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. હવે 10 દાડા કાઢશે.
એવું છે?
હવ.
કશું વાંધો નહીં. બીજા લાખી લે,
વોશ નહીં આલવાના.
બીજા લેવા છે તમારે?
ના ના, 5 તો ઘણા થઈ ગયા.
ના ના, શરમ ના રાખતા પાછા, કોઈ એવું કામ કોઈ રાખવાનું નહીં. તમારે પૈસાની જરૂર લઈ જ જવાના.
ના, 5ની જ જરૂર છે.
હા, બે ચા મેલાવ, ચા મેલ.
ના ના, ચા નહીં પીવો.
હા, તે ખાઈને જો.
ઓહો, ના ના, ખાવું એ નહીં.
અલે અમારા પૈસો તમે આવો છો યાર.
હોભળો મારી વાત, એ તો આપણા અવર જવર આવીએ જ છીએ કે કોઈક દાડો ખાઈ લેવું.
હા હા, ખાવા બે હતા નહીં તમે.
ઓહો, હાલ મારે થોડું થોડું કોમ છે કેટલા મંત્રી.
હા હા, અને પછી કોથળા બે મોકલાવું ખોણ ના હોય તો ઘેર આવી જાય.
ઓહો, અરે કશું વાંધો નહીં હો. હા હા.
હા,
એટલે ખાટા પણ આ પૈસા ઓ ના લે ખાટા પણ 5000 રૂપિયા. પેલા chehubha પણ છે એમ ના લે 2000 રૂપિયા.
હમ, તને ના ખબર પડે, તું મારા હોમો સવાલ કરે, તને હજી ધંધાની ખબર નહીં પડતી. જે કરતો ને કરી ખા.
પણ એ દૂધ આલે છે ને આ દૂધ ભરાવે ડેરી.
કમાતો છે, કમાતો છોકરો કહેવાય, ખબર છે? એક આલીસ દૂધ આલીસ હોય, 40 લીટર દૂધ આવે છે, એક કેન દૂધ આવે છે, એક ટંગનું, ખબર છે? હમણાં બંધ થઈ જાય ને મોટો ખાડો પડે હવે. એ તને ખબર ના પડે ધંધાની રીતની.
હા, પણ તમે ખોટું કરો છો. ગ્રાહક તો આપણા બધો હરખો રાખવો પડે.
એટલે લીટર દૂધ આલતો એને મારે 50,000 ઉપાડેલો નહીં એમ? હે,
પણ એ બાપડો છો 50,000 માગ્યા છે, 2000 રૂપિયા માગ્યા તમારા પહાણ. અને ઓય પોસ માગે એટલે ફટ નહીં કાઢીને લે. અને 10 કે બીજા તો 10 જોવું તો 10 હાલું. આ પર નહીં હાલતા પૈસા તમે. આ ખોટું કહેવાય.
આ તાગળ ના કરો છો ને ઈવન ઉપર કરો છો, સમજ્યા? ખાટા ભાઈ ઉપર તાગળ ના તો છે બધા કતા પછી ભીખ માગશો.
પણ તમે ખોટું કરી દે છો એમ કહું છું તમને.
તું જાન ભાઈ, વધારાનું મને બકા કર સાઈડ. તું સલાહ આલે મને.
આ એક દાડો છે ને આ ડેરું બેરું છે ઉલાળ મેલ છે અને કોઈક મારશે ઘાટા એક દાડો મારશે કોઈક દાડો, કોઈકને હાથ કોને હાથની માર ખાઓ.
હે, જન્મ લેવો પડશે, આમ ઓગળી અડાડો જન્મ લેવો પડે મને, ખબર તને?
પણ આવું ખોટો કરે એટલે શું થાય તાને?
કશું ના થાય, નીકળી.
જૂઠું બોલો એટલે.
તમે માર નાખો જોજો. મેઠો આટલા જિંદગી ધંધો કરે છે, કોઈને ખમ્યો નહીં, કોઈને આમ લગીર તું નહીં, કોઈ એક કઈ એક તું મને અને માર ખાયો. ધંધો કરવો પડે તો વિચારીને બુદ્ધિથી.
નું હા હારું કોક સેટિંગ કરવું પડશે, નકર ભેંસ હાથો છે. ના તો ઘઉં બહુ બહુ કોક બાફી દઉં. એ
એ વધાર બાપજો તે અમે અમાર બેહન મેલે.
અલ્યા ખાટાભાઈ છો જ્યાં
ત્યાં ભાઈ ડેરીમાં જોતો મંત્રી પાણ
ચમ
થોડી ઉપાડની જરૂર હતી ગા, તે ઉપાડ લેવા જતો.
ઉપાડ તો છો, એ મંત્રી છો, કોઈનું ઉપાડ આલે છે?
હાલ્યા હાલ્યા છે. આ ભાઈ મને 5000 રૂપિયા, 5000ની જરૂર હતી કયો.
આલ્યા
હાલ્યા. અને મંત્રી તો હારા માણસ છે યાર.
5000 આલ્યા
5000 અને એમાંય કહેતા હતા કે વધારે દો તો વધારે આલું. હું કહ્યું ના, મારા 5000ની જરૂર છે.
એવું એ કીધું?
કીધું ને.
હા આ પણ ડેરી હમણાં મંડી.
સારું હેડો. હા મળીએ હો.
હા
હા.
ડોશી લાકડી લાય,
લાકડી હું કરવી છે?
લાકડી કાઢ મારી હેડ.
લાકડી હું કરવી છે પણ
શું મેલી
પેલી પડી ને
લાય, એના આદર જુદો કઈ નાખો છે, તું એ કોક લઈને હેડ.
કોના
એ મંત્રીને
આ મેલો જ છે લા, ખોણ બોણ બફાઈ ગયો, આવું કોઈ મંત્રાન મારવો નહીં.
તું કોક લેવા કર ને ડોશી, એ એના ટોકા જુદા કઈ નાખવા છે.
પણ ના આલ્યું તો ના આલ્યું, પાર મેલો કા નહીં થઈ ગયું આપડા હવે.
પણ ના આલ્યું તો બધાને ના આલું તો એ ખાટિયાને પૈસા આલ્યા 5000 અને આપણો ના આલે એટલે આપણે દૂધ નહીં ભરાવતા.
ખાટા બી ના લે 5000 અને આપડા 2000 નતા નીકળતા.
5000 રૂપિયા આલ્યા તાણે તો તું કાઢ.
જબ્બર આવડાયું કરે આ કરે છે.
એ કોઈ મફત આવે છે? આ મને આ ખબર થાય છે કે આ લઈ લે, ખબર છે કે મારું દૂધ ઓછું જાય છે, પણ આપણે પછી પાછળથી દૂધ નહીં બધા બીજી ભેંસ લાવશું એટલે
પણ એને ખોણના પૈસા આલા તો ખોણ લાવીએ તો બીજી ભેંસ લાવીએ.
ભોડાનું આ તો ભોડું ફોડી નાખું તું જો ખાલી.
લે હજો
લે હે પછી છોડવાનો નહીં, આ તો ભોડું તોડી જ નાખવા થાય ભોડાનું.
એ શું છે?
લે પારો પડા.
બધાને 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 આખા ગામમાં, આખા ગામમાં
ઓ બાપા રે, ઓ બાપા રે, એ
આખા ગામમાં બધો ઉપાડ અપાય છે.
જો જો
ભાભી, એ
અમને તમ નહીં ઉપાડ અપાતો?
લાય
હા, અમને તમ ઉપાડ નહીં આલતા?
એ શેઠુભાઈ, એ શેઠુભાઈ,
અમને તમ નહીં ના પાડવાની? અમને ના પાડવાની?
આખા ગામમાં
અમને ના પાડવાની? અમને ના ના
અરે મરજો લે જવું.
આ ભોળા એ
અમને તમ ના પાડો.
એ એ
ઈ તો નાશો, ઈ તો નાશો.
લાય
ઉપાડ
એ પણ હું
લાય ભોડું તોડી નાખું
માંગીએ છીએ,
છે, પણ
લાય.
ઉપર વળાઈ દઈશું, અમે ઉપર વળાઈ દઈશું.
હું છે? ઓ બાપા રે, એ ભાભી શરમ, એ શરમ જેવું છે.
ઉપાડ આલવાની ના પાડો છો.
હું છે પણ
એ મારા બાપા કેમ મારજો?
એ એ એવું
લાવ. અરે
દે
આ ભોળા નકર તને પડી જાય હાલ.
ઉપર નહીં હાલતો જોરા.
ઓય નીકળો નીકળો.
હું થયું કે તો ખરા ભાઈ મારા ભાઈ.
હું થયું હું થયું હું થયું?
એ ખબર નહીં તને સવારે આવ્યો તો એ તારો બાપો મને 2000 રૂપિયા નતો આલતો ને ખાટિયાનું 5000 આલ્યા.
એ દૂધ પર આ છે ને અમે પાણી પર આવીએ છે.
એ તો મને જેને હાલવાય ને હાલ હાથાનો પાડો છો.
એટલે ડેરીના સભ્ય નહીં અમે?
આ તો તું ઘેર મળે ન કે તને ડેરીમાંની ખેંચીને મારવો હતો.
તમારા જો દૂધ આલવું ને આલજો, નાલું તેલ પીવા છો.
નહીં આલે, ડેરી જ બદલી નાખશે, ડેરી જ બદલી નાખશે, નહીં આલવું.
હાથે બધા હાથાનો ઉપાડો છો તાણો મારા બાપા ઉપર.
એ ટીણિયા પકડ પેલા બીજો 2000 હાલ દેજે, જે જતો રહ્યો.
રૂપિયો ના જોવો.
નહીં લેવા. એ તાર તું તારા આખા ગામમાં એ ખાટીયો દૂધ પર આ છે, અમે પાણી પર આવીએ છીએ.
ના એવું નહીં,
ઈથી કેન આવે છે, મોટો કેન આવે છે ને આપણું પેલું બાયણું આવે.
ઈમો ઓછા દૂધ વાળાનું પાર ના મળે.
તાણા
એવું નહીં ભાઈ, પૈસા હતા નહીં મારે.
ના તો ચોહી 5000 આયા.
હા ખા, છોડવાનું નહીં ડોશી, ડેરીમાં ભેગો થા.
વાપરો તો કરાય ભાઈ, પણ આમ
નહીં લેવા.
લે
અને આજથી તારી ડેરીમાં દૂધ નહીં. અને અમે તો તું રોજ તૈયાર છે માર ખાવા.
પણ બંધ દૂધ હું કા કરવું છે?
અરે પેલી જે ભેંસના પૈસા,
દૂધ બંધ હું કા કરવું છે? હું તમને હાલ્યો પૈસા.
અરે જાવ રે તેલ પીવા છું દૂધનું બોલ જો નહીં લાવ તમારું દૂધ નીકળો થી.
એ માફમાં બોલ.
હું છે હા નેકળો નેકળો હાડો.
હા, કોઈ તારા બાપની સંસ્થા નહીં.
એટલે વોક તારા બાપાનો છો.
એ એ એ એ તું સમજે છે મને?
એ લે ડોશી મેલ, તું મેલ. આ મેલ.
હું હા મને સમજે છે હું?
આદમી મારશો, બૈરાન મારશો.
હે બૈરો નહીં આઈ જા તું કોઈ બંગડીઓ પહેરી નહીં મી, બંગડીઓ પહેરી નહીં મી.
ના ના, મારો કેસ કરી નાખશે હાલ જ.
આઈ જા
લાવ લાવ લાવ,
લે ડોશી મેલ.
આઈ જા આઈ જા આઈ જા
એ ગોળ ગોળ ચો ફરશે? ઓમ રે ઓમ.
આય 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 હું તું કે તમે મન નતો રાખવાનો
એટલે મેં આ પાવડો નહીં જો.
ના ના, લ્યો તમે પાછા લ્યો.
હલો.
લ્યો, આ ઉપાડો, હાથ ઉપાડો, ઉપાડો, હાથ ઉપાડો.
કોઈ એમને નહીં હાલતો, હું પૈસા આલું છું ને તું દૂધ આલે છે, કોઈ મફતમાં નહીં આવતો.
ફેટે તો આલો છો
એ
ફેટ મેલવા નહીં આવતી તને, મને ફેટ નહીં મેલવા આવતી.
તમે. આ ડેરીમાં દૂધનો ફેટ નહીં આલતા, ફેટ મેલવાની વાત બંધ કરો.
કે ખવડાવો કેવું ખવડાવો? હુકી સાર ખવડાવો, ખોણ ખવડાવો.
પૈસા જ નહીં આલતા નું ખવડાવો. હેડો ઘેર, નહીં વીડો પૂરો.
વધારે બોલતું ના, મૂસો કેસી લ્યો પાછો. તું સમજે છે ને એવું નહીં.
વ્યવહારમાં રહેવાનું.
એ મૂસો નહીં પણ શિકાર એટલી છે, પણ આ તો શરમમાં બોલતો નહીં.
ડેરીમાં
નીકળો એ રસ્તાથી.
કેણ આવું કે? એ ઓ ભાઈ કેણ આવું કે?
મોકલ તારા બાપાની ડેરી. પોસાઓ પોસા કે બેટા રોજ ગામમાં માર ખા તૈયાર રહેજો.
આ જોઈએ છે.
બંધો કોમાં બંધો સોના મોના
એ તો ઊંઘ્યો તો વાઘ ને તમે પાળ્યો છે, ઊંઘેલા વાઘને પાળ્યો છે.
કને હેડ હેડ, તું તો મંત્રી છે કે મંત્રુ?
બૈરાને હંગાતે લઈને આવ્યો છે ને મને એ તો ઠોસ્યો ન કરે, એકલો આવે તો તારે ખબર પડે.
પોસાઓ બૈરો પા લુગડો ના ખેસરાવ તો કે
હેડો.
તારા ઘેર આવીને ના મારું જ કે છે.
છે.
બંધો કે બંધો કવો
બૈરાને લઈને આવ્યા છે પાછા મને ગરમી કરે છે, મારી ગયા પાછા.
હો મારે તમને તો હોઠો છે. જોયું રાજી થવાની શું વાત કરો છો?
એટલે તું રાજી થયો?
તમારે કીધું તો હમણાં જ કીધું તું કે કોકના હાથની તમે માર ખાઓ તો ખાધી કે નહીં ખાધી? ઉપરની આબરૂ કાઢી ઘરની તો આખા ડેરીમાં, આખી ડેરીમાં વાત થઈ જાય, આખા ગામમાં વાત થઈ જાય કે આ મંત્રીને માર્યો. કહું છું કે મારા ધંધો કરવો તો એટલે હું ના પાડું છું. હજી કહું છું છોડી દો આ ધંધો, આ ડેરીનો દૂધનો ધંધો છોડી દો, સાચું કહું છું. અશોક ડેરી વસે ડેરીમાંથી કાઢીને મારશે હજી તો ગામમાં આબરૂ કાઢી નહીં.
ઘેર આવીને માણસો મારી દો ને એટલે તો પટી જાય ને ઢોકણી પોણી લઈને મરી જવું પડે.
લા ઢોકળી પોણી લે, મરી જો લા હેડ. બીજું કોઈ સહજ કેવું છે?
મારો બાપ કહેતા શરમ આવે છે મને.
કે માં કે, માં કે તાણે
એ માં જેવા છો કે તાણે એટલે તો મારો ખોજો લોકોની
મગજ કઈ તું જા હેડ.
મારો ખોય છે. ધંધા નાના જો કે નાના ધંધા જ રહ્યા છે જો કે હોય તો.
માર ખાવું પણ કોઈ અમે કોઈ આ મેઠો પોઢાળ માર ખાવા પણ ધંધો બંધ નહીં કરે કદી. ઓકે હાથ ભાગી નાખતા પણ કમાવાનું અમોસ આવા તો જેટલાય મળશ્યો. હું માર ખાધી તણ બીજું હું, પણ ધંધો તો બંધ કરાય.